કાકા ગાડી જોઈ નાખજો અમે. અને હું શું કહું, ઓયકન મારા લગ્ન કરે, હું તમને ના પાડતો તો કન મોણસા લગ્ન કર્યો હોત તો ચોટલો કેટલો આવત મારો?
આ જીઓ રાધનપુર મહેસાણા વાળો તો રોડ જ ખરાબ જ છે.
એ તો કાકા ચાલુ બનવાનો પાછળ બનેરો ને.
પાછળ તો પણ આગળ તો માફાડી નાખી રસ્તાની.
અને હું કહું કે તમે કમા કાકાની અને પેથા કાકાની એ ચોટલો કેટલો કર્યો હતો?
શું કે પાંચ રૂપિયા તું જો દે.
તો એને ત્રણ ત્રણ રૂપિયા દાયેલા.
હા, ગાડી પાછી વાલ પાછી ચેડે ચેડે તો ચેડે તા
અમે જોયો ઘરે. એ કાકા બસ વળતી કરી લ્યો બસ. કમા કાકા અહીંયાથી બાથોડ, કમા કાકા અહીંયાથી બાથોડું જ કરવું હવે.
કરીને બેસી જા. આ બાથોડો બાથોડો
પાંચ રૂપિયા લખાય ને ત્રણ રૂપિયા ના હાલે.
તો સાનો મારો બેસ, મને ગાડી હાંકવા જે એકદમ.
આ કાકા જવા દો, જવા દો તમ તાર. હમ બસ કૂતરો કાકા આવે. કમા કાકા એને ભોઠાવા છે હો. જીઓ હાથા રાખવા નહીં. હા ચોટલો લખાયો મારે જીઓ રે. આ બીજો ચોપો ખુલી જાય.
તો પણ કેટલા બધા પૈણા છે, કેટલી જગ્યાએ હાથ ગણે કરવા મારે કહો હવે.
કાકા જો પેથો કાકો ભોજા હોય કે વાતો કરે રખો.
લ્યા તારે છે પાછા આયા? આવતા રહો.
ઓએ
કેમ આયા?
આવતા રહ્યા
અને હું હું તમારો છોકરો પરણ્યો તો મારા કાકાએ ચોટલો કેટલો લખાયો હતો?
હા, પાંચ રૂપિયા.
તો તમે તો આમાં બે રૂપિયા જ લખાયો.
લ્યા ત્રણ રૂપિયા લખાયા ભલા મણ.
હેઠ જીર ખોટલ
અલ્યા પણ સીધી લખા. હવે આઈડિયા અમારે છે પંદર હજાર કંકુતરી કેટલી? પાંચસો કંકુતરી પૂરું ભલે
અરે યાર
પણ
ને, પણ પૂરું પાડો કે ના પાડો મારે?
જીર પાંચ રૂપિયા આલ્યા, પાંચ તો પાછા લખાવા તક ને
એટલે પણ હાલ તો ખીચા મારા કઈ નહીં. બોલો શું કરું કે?
ત્રણ રૂપિયા આપી દે ને કે મેળ નહીં આવે.
એટલે લાવ તું પાંચ પૂરા કરો લેજો મારા.
લો
એમ ના ચાલે, પેલા મને આલો હું લખું, એમને ચાલતું છે.
અલ્યા પણ તો હવે
બે રૂપિયા લખાઈને હેડ અપરા કાકા જમણવાર તો પાંચસો નો તો આપીને જા હપા હતા.
એટલે આ ખાધું એને તો ફોન શું ઘરે ફોન હેડે પર શું?
અરે અરે બદામ શેક ને કેરી નો રસ તો કોણ મારા બાપ જતા?
એટલે નતો બીતો મારા ભાઈ લ્યા,
એ ઓયકન હું બનાસકાંઠા લગ્ન કરવા આવ્યો ને એથી તોગન કર્યા હોત ને ગોધનગર તો દોઢ લાખ તો ચોટલો આવત.
પણ સારું કર્યું આવ્યો એટલે ભોળા તને ગામમાં છે કે ખબર પડી લ્યા.
અલે મારા કાકાને હું ના મારા કાકા ના પાડતો મેં કીધું પેથો કાકોની કશું તંબુરું નહીં હાલે.
પણ તમારે એટલે પરખે બાય કઈ લખાય જ નહીં લ્યો.
કાકા ઈ હું
ન લખાય
હાખરે જો તાર ચાય પરખા નામ આવે આમાં કઈ નામ છે?
તાર
સાડા સાત રૂપિયા તે દાડો મેં ભેગો કરીને લખાયો હતો.
એટલે આ પોંચડું ચાય નહીં આમાં જોવો ત્યાં લખા નામ નામ બતાવો લાવો મને
ઓહો કાકા આમાં તો લોચા છે, આખા ગામના જીઓ રહોડાના માથે પડ્યા હો.
તાર તો
રોહડન
તો તો
પૂરા અમે તો લખાયા છે.
પેથા અગિયાર હજાર માથે આયા હે.
તો હું કહું
તો તો શું કરે કહો હવે તમે છે કે બહાર તો રહો છો શેઠથી.
હું કહું તમે બે રૂપિયા ચોટલો લખાયો ને ત્રણ રૂપિયા આપી દો એટલે પાંચ રૂપિયા અમારા પૂરા થઈ જાય.
હા, એટલે આ માર ભાઈ ત્રણ લખા લખાયા હતા, તમે લખનારા પોલીસ હતો એટલે પોડા.
તો બે રૂપિયા આપજો એટલે પાંચ રૂપિયા પૂરા થઈ જાય. હે કાકા હા બે રૂપિયા લો.
હવે તો
એટલે પણ ફોન પે પડ્યા મારા કેશ નહીં પોડા.
હવે ઝઘડો થઈ જાય બે રૂપિયા સારું કરીને એનાથી.
એટલે આ વાત તારી હાથી પણ મારા કેશ નહીં. એમ કરો તો વ્યાજ લખી નાખો, વ્યાજ ભેગું.
હા હા તો ચાલે ને કાકા.
વ્યાજ નહીં લખું એને આ માથા કૂટ કર્યા વગર આચી.
હા તો પેલા કમા કાકા એક જાય, પરખાબા એક જઈએ.
હારું
હવે તારી છોડીને લગ્ન હોય ને તો મને ફોન ના કરતો.
નહીં એટલે આવતોય નહીં આવતોય ખોટો છો
કાકા આવશું તો ખરી પણ ચોટલો લખાયા વગર જાફરીને જતા રહીશું.
હવે જાપવાનો
ના રે, તમને ના બોલાવાના નહીં.
હા એ હા
મારા બેટા બે રૂપિયા હારું કઈ ઘરે બોલો, આખું પાંચસો નું ડીઝલ બાળી ના છે.
હા વેવાઈ,
એટલે આ વેવાઈ તમે વેવાઈ ને ચમ ફોન ઉપાડવા આલો છો?
અલ્યા બલ્યો મારો ફોન લઈને જાતી રહી છે.
એટલે પણ મારા વેવણ થી બોલવું છે કો હવે?
ઈ તો બરોબર હા શું છે. અલ્યા પણ
અમારો સાટલો ચાલ લખાવાનો
અલ્યા પાછા હું તમને ફોન કરું છું ફોન.
આમ જમ બોલાતી.
કાકા, હું કહું એક જણો જીર ફોડો ફોડો તમે ફોડો ફોડો ફોડો.
અલ્યા પણ તમારા બાને છના હારું મારો છો તમુ.
કાકા એમ ના કહેવાય કઈ.
અલ્યા પણ અરે અરે ભાજો પડો.
જીયર શેઠ મહેસાણાથી પાછો આવવું પડ્યો.
અરે આ ઠેઠ
પણ કેમ આયા છો મારું હારું કા પહો?
હું કહું ખબર હે, ઠેઠ હારીજી પાછા બે રૂપિયા દખ.
હા, શના બે રૂપિયા તે મારા કંચા માગો છો?
આ જીયર જાડલો લખાવેલ છે આમાં.
હાલો વેવાઈ,
અલ્યા વિવાઈ પાછા ફોન કરું છું, આ તો ભાજી ગયો.
એટલે કોણે આલ્યો કોણે?
અલ્યા ઘરના ને ઘરના જમ મર્યા છે.
એ હારું હારું લ્યો, ખો ખો.
એ હારું બધું પાછા ફોન કરું તો મને.
એ હારું.
તમાર પેલો મોટો છોકરો પૈણ્યો તે તારે મારા કાકાએ સાડા પાંચ રૂપિયા ચોટલો કરેલો કે નહીં કરેલો?
હા હવે કર્યો તો તારે બાપે મને ખબર છે.
તો તમે અમારા ઘરે લગન હતા એટલે જમણવારમાં આયા બધા આખી હોજણ અને અઢી રૂપિયા તમે લખાય, શરમ ના આવી ગયો?
હવે આઢી જ લખાવન બેટી તલાક તારો કાકો ચાઈ તૂટી પડ્યો અહીંયા.
તો હું સાડા પાંચ રૂપિયા કોણ મારા બા મોહણી એમ ઉઠીને આલીને આયા ગયા આવી ગયા હો કે
ઈ તો હાલવો પડે બેટી તલાક. તમારા બધા ખેતર અમી વાવ બધું તમને હરખું કરીને આલા છો
કે જો ચેતર તો તમે વાવો હે કે ગુણમન આલી હે બાજરીની ગવાની.
તો લેવા આવવું પડે બેટી તલાક હોય.
કાકા ઓમ ઓમ નહીં
જીયર પકડ આમ નહીં માને. ઝાપટ બે ત્રણ ઝાપટ.
અલ્યા પણ તમારા સોટ નો આલું શું કામ કરો તમે?
કાકા, હવે તો દસ રૂપિયા લખાવે તો જ લેવાનો, નકર નહીં લેવાનો જ્યો.
આલે આ હાડા હાથ લખજે પરા. ઓલા બે રૂપિયા તો મફત આલ્યા રામ પરોશી.
કાકા સાત રૂપિયા હે ને આ પોચનો હે ને આ પોચનો ના અરે બેનો રેડી અમારો ચોટલો હે ને
પોચનો હા.
હા હારું ઓલા બે રામ પરોશી લખજો.
સાત રૂપિયા આવી ગયો. એ તો રોમપરે છે લક્ષ ગયો. આવું કુદાડો કરીને તો માતાની છોકરાને ખાડો ગળીને ભૂઈમાં ગાલી દઉં પાવ.
ઈ તો બરોબર છે, પણ આ ગુલાબ જાંબુ ખાધા બધા બારા ખાઈ ગયા.
અરે યાર હું શું કહું ખબર હે, આ તો રસગુલ્લા ને રસગુલ્લા બધું બહાર કાઢવાનું હતું, પણ જીવર અમારું મારા કાકાનું બેન ઠકાણો હતો ને કે કા
એટલે નેકળી તો બધું જીવ છે ચીડે તો પણ હવે કેવરાય એમ નથી.
કાકા જીવર ગધાયરો છે ભાતો હેડ હોય ગંદી કાકા
જીયર ઓળખા હા, બનાસકાંઠામાં રૂહ.
હારું જા વારો તો હું ગાડી તારો કા મારી તો ભલે ગયા પણ એક દાડો વારો લઈશ હું પરખો.
ઉએ.
અરે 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 ભાઈ ભાઈઓ પૂરો મારો હાર એ મોટ મોટ આ પીધ્યા.
પરખાવ ચમ લ્યા આમ બોલે હાવ?
અલ્યા મોટ મોટ જીવતા હતા
અને બાસ અહીં આવે ખોટી ખોટી
ઈ તો ચેડેથી આવેલી છે.
રસગુલ્લા ને અરે મારા બેટા
અલ્યા તો બધું મોહનથાળ ને બધું ભેગું નીકળી ગયું છે. અરે અરે અલ્યા ઓલો નતા એમ મેહાણા તો વિવાહ કરવા
ચમ શું છે એવું થી? અલ્યા મારા હારા છે હારીથી પાછા આયા બોલ સાંટલા હારું કરીને
મને મારીને હાડા હાથ રૂપિયા લઈ ગયા.
ખા માતાના.
અરે માતાના ભાજો હતી તો નોખો.
અલ્યા મારા બેટા મારા કંથી પાંચ રૂપિયા લઈ જા બોલ.
હે
મેં કીધું તઈ લખેલ છે ને બે તો મેં કીધું હું પછાડી છે.
ઉલા તો મેં રોમ પુરુષે લખાયા હતી, અઢી લખાયા હતા ને.
એવું એમ ને?
ઓય, અને આ બધું ચેડેથી કાઢ્યું, આ ચેડેથી બધું કાઢું તું નહીં તો કાઢ્યું પૂરું મારો.
અને માર ગાડી નાખી.
હારે
આ તમારા ભાઈ જો તમારા તમારા આ તમારા ભાઈ.
હવે હું બોલ્યો કંઢો છો ને એટલે બધાય
વાત તારી હારી. હારું હારું લે હું જઈશ.
હારું વેઠ, કોઈને કહેતો નહીં બાશ આવે એમ, નકર સાવો દઈશ હું.
હારી પાવ. ના ના કોઈ ના કોણ ભોંડા.
પછી મોડો આવતી ઢીવટો ધોવા.
એ તારો બાય નહીં આવે.
આ મારા બેટા લોહી પી ગયા આખો દાડો. લેખો લેખો.
કામા કાકા, આ ચોપડી ચોપડી પકડજો, એક વાત કહું.
હા હા,
જાફટ બે ત્રણ જાફટ.
આહા, શું શું
હું હું હા કહું, અમારા ઘરે જમણવાર હતો, અમારા લગન આવ્યો તે દાડા.
મળી ડાયરેક્ટ પણ.
એ ભલે બળથી હું કહું, ઓભળો એકદમ.
હા કો.
જમણવારમાં વધે આખે હાજર નથી આવી અને તે ચોટલો લખાણ ચમ જીવર ભૂલી ગયા?
અહીંથી એટલે આ થોડું ભૂલી ગયા, પૈસા નતા ગીચામ.
હા, તમારે બે પેલી બેબલીઓ હારી પડી તે દાડે મારા કાકાએ સાડા આઠ રૂપિયા ચોટલો કરેલો કે નહીં?
હા કર્યો કર્યો,
તો જીવર અત્યારે કેમ ભૂલી ગયા?
ભૂલી ગયા. હવે શું કરશો કહો?
હે, અત્યારે નહીં હાલો કાકા, તમે ચોપડો પકડો, હું શીખડાવું.
હાલજો તારી.
આ શીખડા.
હા પૈસા આલજો આલજો.